હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણા મેક ટેસ્ટ કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી લસણની ચટણીની. રોટલી, રોટલા, ભાખરી સાથે ખાઈ શકો છો એવી સુપર ટેસ્ટી ચટણી. એકવાર આ રીતે બનાવીને ખાશો ને તો બધા ઘરમાં તમારા વખાણ કરતા નહીં થાકે અને એકદમ સુપર ટેસ્ટી, સ્વાદ તો એનો એટલો જબરજસ્ત હશે કે ના પૂછો વાત. ખાંડણીઓ લીધેલો છે. મેં અહીંયા આ રીતની ખાંડણી લીધેલી છે. જો તમારા ઘરમાં રેગ્યુલર જે પણ ખાંડણી હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. તો ત્યાં અહીંયા 10થી 12 કળી લસણની લીધેલી છે, તે આપણે એડ કરીશું. તો ઘણીવાર એવું થતું હોય છે કે ચટણી તો બનાવી છે પણ ચટણી તમારી સુકાઈ જાય છે, તો એ બધાનો પ્રોબ્લેમનો સોલ્યુશન આજે હું તમારી સાથે શેર કરીશ. આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું, જેથી એકદમ ચટણી તમારી સરસ રીતે ખંડાઈ જશે, લસણ તમારું સરસ એવું ખંડાઈ જશે અને ચટણી તમારી સુકાશે નહીં. તો આપણે સરસ રીતે પહેલાં તો લસણને આ રીતનું ખાંડી લઈશું. તો આ રીતની ખાંડણી હોય ને તો ફટાફટ જ તમારું કામ એકદમ ઇઝી થઈ જશે. 10 મિનિટનું કામ તમારું 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. આ રીતનું લસણ આપણું ખંડાઈ ગયું છે. તો ઘણીવાર લસણની ચટણી બનાવવા માટે ખાલી લસણનો જ ઉપયોગ કરવામાં આવે છે, પણ નહીં, આજે આપણે એકદમ અલગ રીતે કાઠિયાવાડી ચટણી બનાવીશું. તો લસણ ખંડાઈ ગયા બાદ આપણે 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં 2 નંગ લીલા મરચાં એડ કરીશું. તમે તીખાશ તમારે અનુકૂળ તમે લઈ શકો છો. ત્યારબાદ આપણે 1 ઇંચ આદુનો ટુકડો એડ કરીશું. અને અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે, તો હું અહીંયા એક નંગ આપણે કેરીને સરસ એવા નાના ટુકડા કરીને એડ કરીશું, જેથી આપણે લીંબુનો ઉપયોગ થોડો ઓછો કરવો પડે અને ખટાશ અને મીઠાશનું સરસ એવું બેલેન્સ આપણું જળવાઈ રહેશે. તો આ રીતના મેં કેરીના ટુકડા લીધેલા છે, તેને આપણે એડ કરીશું અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને સરસ રીતે બધી સામગ્રીને ખાંડી લઈશું. તો આ રીતના સરસ એવી ચટણી આપણી ખંડાઈ ગઈ છે. હવે આ સમયે આપણે લીલા ધાણાનો ઉપયોગ કરીશું. લીલા ધાણા આપણે છેલ્લે એડ કરવાના છે. જો લીલા ધાણા એકદમ સરસ લીલો એવી તમારી ચટણી બનીને તૈયાર થશે. એકદમ ફ્લેવરફુલ ચટણી બનાવવા માટે લીલા ધાણા તમારે એડ કરવાના જ છે. તો બિલકુલ તમે લીલા ધાણાને સ્કીપ ના કરતા. કાઠિયાવાડી ચટણીમાં લીલા ધાણાનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. હવે એકદમ હળવા હાથે વજન દઈને આપણે બિલકુલ ચટણી નથી ખાંડવાની. જો એકદમ હળવા હાથે ખાંડશો ને તો લીલા ધાણાનો ટેસ્ટ ચટણીમાં બેસી જશે અને ધાણા તમારા અધકચરા એવા સરસ એવા તૈયાર રહેશે.
તો આ રીતની ચટણી આપણી તૈયાર છે, તમે જોઈ શકો છો. જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવી આપણી આ કાઠિયાવાડી ચટણી બની છે. તો હવે આ કાઠિયાવાડી ચટણીને હજી વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે તડકો એડ કરીશું. તો મેં અહીંયા તડકા પેનમાં તેલને એકદમ ગરમ કરી લીધું છે. તેલને આપણે એકદમ વધારે ગરમ કરવાનું છે. ત્યારબાદ તેમાં આપણે એક પિંચ જેટલી હિંગ એડ કરીશું અને જે આપણે તડકો બનાવ્યો છે ને એ તડકાને આપણે સીધી જ જે આપણે લસણની ચટણી ખાંડેલી છે ને એમાં આપણે એડ કરીશું. અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો ઘણીવાર તમે લસણની ચટણી બનાવતા હશો ને ત્યારે ગરમ તેલમાં તમે લસણ એડ કરતા હશો, પણ એ પ્રોસેસ આપણે નથી કરવાની. જો એ રીતે તમે કરશો ને તો તમારી લસણવાળી જે ચટણી હશે ને એ બળી જશે, એનો ટેસ્ટ સારો નહીં આવે. પણ એકવાર તમે છે ને આ રીતના ટ્રાય કરજો, ચોક્કસ ચોક્કસ ને ચોક્કસ બધાને ખૂબ જ ભાવશે આ ચટણી. એવી તો સુપર ટેસ્ટી બને છે ને કે ના પૂછો વાત. તો હવે સરસ રીતે એક બાઉલમાં આપણે ભરી લેશું. આ ચટણીને તમે 15થી 20 દિવસ સુધી ખાઈ શકો છો, બિલકુલ તમારી ચટણી બગડશે નહીં. પણ આપણે જો દહીંનો ઉપયોગ નથી કર્યો, જો તડકામાં ઘણીવાર તમે તેલમાં દહીં એડ કરીને પણ આ ચટણી બનાવવામાં આવે છે, પણ દહીં એડ કરીને ચટણી છે ને ઝાઝો ટાઈમ સુધી સારી નથી રહેતી, એટલા માટે મેં દહીંને સ્કીપ કરી લીધું છે અને ઓનલી ફોર મેં તેલનો જ ઉપયોગ કર્યો છે. તો સુપર ટેસ્ટી એવી ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. એક બાઉલમાં એડ કરીશું. તો જમવાના સ્વાદને બમણો કરી દે તેવી સુપર ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલ ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો આજની તમને આ કાઠિયાવાડી સ્ટાઇલની ચટણી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા અને વધારે વધારે શેર કરજો, જેથી બધાને આ ચટણીની રેસીપીની ખબર પડે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.